Vadodara શહેરના જેતલપુર રોડ પર આવેલા વોર્ડ ડિવાઇસ મલ્ટીસ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાંથી 40 જેટલા સ્ટાફને અચાનક જ લેટર પર સહી કરાવી અને આવતીકાલથી જોબ પર નહીં આવવાનું કહેતા વિવાદ સર્જાયો હતો, જેને લઈને 40 જેટલા એકત્રિત થયેલા સ્ટાફે મીડિયા સમક્ષ પોતાની વેદના ઠાલવી હતી.
શહેરના જેતલપુર રોડ ખાતે આવેલ જેતલપુર બ્રિજ નજીક આવેલ વોર્ડ ડિવિઝન મલ્ટીસ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ દ્વારા સવારે 40 જેટલા હોસ્પિટલ સ્ટાફને લેટર પર સહી કરવા તથા આવતીકાલથી જોબ પર નહીં આવવા જણાવતા વિવાદ સર્જાયો હતો. શહેરના જેતલપુર ખાતે વોર્ડ ડિવિઝન મલ્ટીસ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ આવેલી છે. અહીં અગાઉ વોર્ડ ડિવિઝન ગોત્રી યુનિટ બંધ કરાયા બાદ સ્ટાફને જોબ પર રાખવામાં આવ્યા હતા. છેલ્લા 7 મહિના ઉપરાંતથી વોર્ડ ડિવિઝન મલ્ટીસ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં વિવિધ વિભાગોમાં, જેમાં બિલિંગ વિભાગ, રિસેપ્શન વિભાગ, નર્સિંગ તથા બાયોમેડિકલ વિભાગમાં સ્ટાફ ફરજ બજાવતા હતા. આ સ્ટાફની સાથે સાથે સ્ટર્લિંગ હોસ્પિટલના પણ 30 જેટલા કર્મચારીઓ ફરજ બજાવી રહ્યા છે. ત્યારે બુધવારે સવારે હોસ્પિટલના સત્તાધીશો દ્વારા અહીં કામ કરતા ગોત્રી યુનિટ સહિતના કુલ 40 જેટલા સ્ટાફને અચાનક લેટર પર સહી કરવાનું જણાવી આવતીકાલથી જોબ પર નહીં આવવાનું જણાવવામાં આવ્યું હતું. અચાનક કોઈપણ પ્રકારની કારણદર્શક નોટિસ કે સૂચના વિના સત્તાધીશોએ આ રીતે જણાવતા હોસ્પિટલ સ્ટાફના કર્મચારીઓ હેબતાઈ ગયા હતા, કારણ કે એક તરફ કાયમી મોંઘવારીનો માર, એમાંય કેટલાક કર્મચારીઓના પરિવારનું ગુજરાન આ લોકો ઉપર હોવાથી સૌથી વધુ તેઓની હાલત કફોડી બની હતી. જ્યારે બીજી તરફ નર્સિંગ સ્ટાફ સહિતના આક્ષેપો છે કે અહીં ફરજ બજાવતા સ્ટાફના મોટાભાગના કર્મચારીઓ વોર્ડ ડિવિઝન ગોત્રી યુનિટના હતા. ગોત્રી યુનિટ બંધ થયા બાદ તેઓ અહીં કાર્યરત હતા, જ્યારે આ સ્ટાફ સાથે જ સ્ટર્લિંગ હોસ્પિટલના 30 જેટલા કર્મચારીઓ ફરજ બજાવી રહ્યા છે, તેઓને છૂટા કરવામાં નથી આવ્યા. સવારે સ્ટર્લિંગ હોસ્પિટલની ટીમના સ્ટાફ સાથે આવી પહોંચી હતી, જેના કારણે 40 ઉપરાંત છૂટા કરવામાં આવેલા સ્ટાફે હોસ્પિટલ બહાર હોબાળો મચાવ્યો હતો.
વર્લ્ડ વિઝાર્ડ યુનિટી ગોત્રી છે ને, ત્યાં અમે લોકો જોબ કરતા હતા, તો ત્યાં બંધ થયું ને તો અમને લોકોને અહીંયા લાયા. તો અમને ત્યાં જ્યારે બંધ થવાનું હતું ત્યારે અમને લોકોને એવું કીધું હતું કે તમને યુનિટીમાં જવું છે કે વર્લ્ડ વિઝાર્ડમાં જવું? ત્યારે અમે લોકો એવું ચૂઝ કર્યું કે વર્લ્ડ વિઝાર્ડમાં અમારું ફ્યુચર સારું હશે ને, એટલે અમે લોકો વર્લ્ડ વિઝાર્ડ ચૂઝ કર્યું હતું. અને હવે આ તે સવારે જ કહી દીધું કે તમારે કાલથી નથી આવવાનું, તો પછી અમારું ફ્યુચરનું શું? એકદમ કાલથી ક્યાંથી જોબ મળે અમને લોકોને?
મંથલી પગાર કેટલો તમને મળતો હતો?
આમ 18,000 જેવું આવતું હતું.
તમારા પાસે એપોઇન્ટમેન્ટ લેટર કે જોઈનિંગ ડેટ એવું કંઈ આપવામાં આવેલું?
એવું કશું જ નથી અમારા લોકો જોડે.
તો અચાનક આ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો, તેને તમે કેવી રીતના જુઓ છો?
અને અમને લોકોને એવું કહે છે, તમે લોકો સિગ્નેચર કરી દો, નહીં તો તમને લોકોને ટર્મિનેટ લેટર આપી દઈશું અને સેલેરી બી નહીં મળે. તમે જે અત્યારે આ મેઘાબેને બતાવ્યું ને, એ જ લેટર હતો.
કયા લેટર પર સિગ્નેચર કરવાનું કીધું? લેટરમાં શું લખ્યું તમને
એ એમનામાં એવું લખ્યું હતું કે યુનિટી અને વર્લ્ડ વિઝાર્ડનું એક એ હતું, તો એનો કરાર એમઓયુ હતું, એ તૂટ્યું, તો એના લીધે અમે એમ્પ્લોયને હવે આર્થિક ક્ષમતા નથી, તો એના લીધે અમે લોકો એમ્પ્લોયને છૂટા કરીએ છીએ એમ.
એમઓયુ અને અમે યુનિટીનો.
અને એ લેટર 1/7નો છે.
આ પ્રકારના નિર્ણયને તમે કેવી રીતના જુઓ?
એટલે અમને એવું લાગે છે આ લોકો અમને જબરજસ્તી કાઢવા માંગે છે અને અમારી જોડે જબરજસ્તી સાઇન કરાવવા માંગે છે.